મિત્રો, આ છે Nilkamal કંપનીનો 6890 રૂપિયાનો Freedom plastic storage cabinet with one drawer. બોક્સની અંદર આના બધા પાર્ટ્સ પેક આવે છે. આને તમારે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે. એક કે બે વ્યક્તિ આરામથી આને ઇન્સ્ટોલ કરી શકશે. મિત્રો, આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી, ઉધી કે એવું કશું લાગવાનું નથી. લાકડું અને લોખંડની કમ્પેરિઝનમાં આનો વજન પણ ઘણો બધો ઓછો છે. મિત્રો, આ પ્લાસ્ટિકના કબાટને તમે ઘરની અંદર, ઓફિસની અંદર અથવા કિચનની અંદર અલગ અલગ જગ્યાએ યુઝ કરી શકવાના છો. આની અંદર લોક સિસ્ટમ પણ આપેલી છે, પરંતુ વધારે કિંમતી વસ્તુ આની અંદર ન રાખી શકાય, કારણ કે આરામથી બ્રેક પણ થઈ જાય. આની અંદર તમારે કપડાં રાખવા હોય, બાળકોના રમકડા છે અથવા પુસ્તકો છે અથવા કિચનનો કોઈ પણ સામાન છે, તમે આની અંદર રાખી શકશો. કબાટની અંદર હાઇટ એડજસ્ટેબલ ત્રણ સેલ્ફ પણ આપેલા છે. મિત્રો, આની ટોટલ ઊંચાઈ 57 ઇંચની છે, આની લંબાઈ છે 23 ઇંચની અને પહોળાઈ છે 13.75 ઇંચની અને અંદર ગાળાની સાઇઝ આપણે જોઈએ તો 12 ઇંચની ડેપ્થ આની અંદર મળે છે, એટલે સાઇઝની અંદર ઇનફ.